તો વિનોદભાઈ, આ કપાસની અંદર તમારે કઈ કઈ જીવાત આજે પહેલાં આપણે દેખાતી હતી આમાં?
આપણે કપાસની અંદર સફેદ માખી, લીલી પોપટી, ગરો, આ ત્રણ વસ્તુ દેખાતી.
બરાબર, કે આપણે ત્રણ વસ્તુ તમારે લીલી પોપટી, સફેદ માખીને ગળો દેખાતો હતો, બરાબર. પછી આપણે ઓએસિસ લિમિટેડનું આપણે જે નવી પ્રોડક્ટ જે છે અને તબોડાનું આપણે જે છે આ કપાસની અંદર ટ્રાયલ લીધેલો હતો, બરાબર. તો એ કેવું તમને એનું રિઝલ્ટ લાગ્યું તબોડાનું?
તબોડાનું રિઝલ્ટ આપણે વચમાં છંટકાવ કર્યો હતો, બરોબર?
બરાબર.
વચલા ગાળામાં એક પંપનો છંટકાવ કર્યો હતો. એમાં અત્યારે નવી કુણપ આવી છે અને લીલી પોપટી, સફેદ માખી અને ગરો એ દેખાતું નથી કોઈ વસ્તુ.
બરાબર. જે આપણે દવાનો ટ્રાયલ લીધેલો હતો એના પછી આપણે અહીંયા ત્રીજા દિવસે ફોલોઅપ લેવા માટે આવેલા છીએ, બરાબર. આજે આપણે કપાસની અંદર જોઈ શકાય તો વિનોદભાઈનું એવું કેવું છે કે લીલી પોપટી, સફેદ માખીના ગળો હાવ દેખાતું નથી, બરાબર.
નથી.
તો તમારા મત મુજબ રિઝલ્ટ બહુ સારું છે.
સારું છે.
તો બીજું આપણે આમ બાજુમાં જોઈ શકાય કે તમે આ બાજુ કપાસ જુઓ છો અને 10 લાઈન જો, એમાં બીજો શું તમને ફેર દેખાય છે?
એ આમાં આપણે 10 શામાં છંટકાવ કર્યો છે ને એમાં કુણપ દેખાય છે, બરોબર. અને જેમાં નથી છંટકાવ કર્યો ને એ હજી પાંદડા એમણે પૂછલા વળેલા જ છે, વાંકા વળેલા જ છે.
બરાબર. એમાં ટૂંકમાં એટેક વધારો એટલે બધો હેવી છે કે જેનાથી પાનનો જે છે એ કોકડાઈ ગયા છે, બરાબર. અને આપણે જે આમાં ટબોડાનો જે છે ટ્રાયલ લીધેલું એની અંદર લીલી પોપટી નથી દેખાતી, સફેદ માખી નથી અને ગળો નથી.
કોકડાઈ ગયા છે. આખી એટલે ગળો
અને એકદમ આપણે જોઈ શકાય કે જે કુણપ જે છે એ બધી ફૂટ નીકળવા માંડી છે, બરાબર.
નીકળવા માંડ્યું. આ દેખાય જ છે સામે જો.
બરાબર. તો આપણે ટબોડાનો જે છે 13 ગ્રામ 15 લીટર પંપની અંદર જે આપણે છે ડોઝ રાખેલો હતો, બરાબર. તો ખેડૂત મિત્રો, વિનોદભાઈને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે, તો તમે પણ એક વખત અવશ્ય એનો ઉપયોગ કરવો. આભાર.